તો આરોગ્ય મંત્રી RishikeshPatel એ સિવિલ હોસ્પિટલ ahmedabad ખાતે વિવિધ આરોગ્યલક્ષી નવીન પ્રકલ્પોનું લોકાર્પણ કરીને દર્દીઓની સેવામાં કાર્યરત કરાવ્યા હતા. જેમાં રોટરી ક્લબ કાંકરિયાના સહયોગથી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં રૂપિયા અડતાલીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલ રાજ્યની સૌથી મોટી સરકારી સ્કિન બેંક ઊભી કરાઈ છે. રૂપિયા છ પોઈન્ટ પચીસ કરોડનું એકસો અઠ્યાવીસ slice G E C T scan machine Bank of બરોડાના સહયોગથી સિવિલ હોસ્પિટલની ઓપીડી ખાતે અંદાજિત રૂપિયા બે પોઈન્ટ સાહીઠ લાખની કિંમતથી તૈયાર કરાયેલ નવીન દર્દી સુવિધા કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. તદુપરાંત રોટરી ક્લબ કાંકરિયા દ્વારા બારસો બેડ હોસ્પિટલની સામે બાળ ઉદ્યાનના ડેવલપમેન્ટ માટે બાર લાખનો ચેક સિવિલ હોસ્પિટલ ahmedabadને આપવામાં આવ્યો હતો.